તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું આપણે વોટ્સઅપની ચેટ્સને લોક કેવી રીતે કરવી. તો જ્યારે પણ આપણે કોઈ ચેટ્સ હોય અને આપણે પાસવર્ડ લગાડવો હોય તો એ કેવી રીતે કરવો એ જાણવા માટે વિડીયોને અંત સુધી જોઈ લેજો મિત્રો. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. બટ વિડીયો શરૂ કરતાં પહેલાં જણાવી દઉં, હજુ સુધી તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશન બેલને ક્લિક કરી અને ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી અમારા નવા વિડીયોઝ તમે સૌથી પહેલાં જોઈ શકો. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો આપણે પ્લે સ્ટોરમાં જઈને વોટ્સઅપને અપડેટ કરી લેવાનું છે. વોટ્સઅપ એપ્લિકેશનના જે લેટેસ્ટ વર્ઝન છે એમાં ફીચર છે, બટ જે જૂના વર્ઝન છે એમાં ફીચર મિસિંગ છે, એ ફીચર નથી. તો સૌથી પહેલાં પ્લે સ્ટોરમાં જઈને અપડેટ કરી લેવાનું છે. તો અપડેટ કરતાં ન આવડતું હોય તો આપણી ચેનલમાં વિડીયો છે, હું નીચે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે જોઈ લેજો. તો સૌથી પહેલાં અપડેટ કરી લેવાનું, ત્યારબાદ તમારે વોટ્સઅપને ઓપન કરવાનું છે, એટલે કંઈક આ રીતનો ઓપ્શન આવશે. હવે આપણે જે કોઈ ચેટ લોક કરવાની હોય એની ઉપર જસ્ટ આમ ક્લિક કરવાનું છે, લોંગ પ્રેસ કરવાનું છે, એટલે આવી રીતે આ ટેક થઈ જશે. હવે શું કરવું, ઉપરની સાઈડ જોઈ શકો છો ત્રણ ટપકા છે, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. ત્રણ ટપકા ઉપર ક્લિક કરશો એટલે આ રીતે આવી જશે. હવે અહીંયા ઓપ્શન છે લોક ચેટનું, લોક ચેટ ઉપર ક્લિક કરશો એટલે કંઈક આ રીતે આવી જશે. હવે અહીં કન્ટિન્યુ વાળા બટન ઉપર જેવું ક્લિક કરશો એટલે તમારું જે સ્ક્રીનનો જે લોક હોય છે, તમારા ફોનનો લોક એ માગશે, તો આપણે એ લોક દઈ દેવાનું છે. તો ફિંગરપ્રિન્ટ મેચ નથી તો હું પેટર્ન દઈ દઉં. તો આપણો જે લોક છે એ દઈ દેવાનું છે, એટલે આપણી જે ચેટ છે એ લોક થઈ જશે. જોઈ શકો છો અહીંયા પણ, બટ અહીંયા એક લોક ચેટનો ઓપ્શન આવે છે, બટ આને હાઈડ કેવી રીતે કરું? સૌથી પહેલાં આને ઓપન કરવાની અને આનો જે પેટર્ન છે આપણો એ દઈ દેવાનું છે, આપણો જે સ્ક્રીન લોક છે એ દઈ દેવાનું છે. તો પછી શું કરવાનું છે, ત્રણ ટપકા ઉપર ક્લિક કરી ચેટ લોક સેટિંગ અને હાઈડ ચેટ લોક્સ એની ઉપર ક્લિક કરવાનું છે, એટલે કંઈક આ રીતનો ઓપ્શન આવી જશે. હવે ક્રિએટ સિક્રેટ કોડ ઉપર ક્લિક કરવાનું છે અને તમારે કોડ ક્રિએટ કરવાનો છે. તો જ્યારે પણ તમારે આ ચેટ ઓપન કરવી હોય ત્યારે આ કોડ તમારે એન્ટર કરવાનો છે, એટલે તમારી ચેટ ઓપન થઈ જશે. આ કોડ વગર તમારી ચેટ ઓપન નહીં થાય. તો હું એક કોડ બનાવી લઉં, સપોઝ જ્યારે હું એક કોડ બનાવી લઉં, આવી રીતે કોડ બનાવી વખત કરી દેવાનો. ફરીથી આપણે એનો એક કોડ આપણે એન્ટર કરવાનો છે અને ડન ઉપર ક્લિક કરી દેવાનું છે. જોઈ શકો છો આપણે જે અહીંયા જે એક લોક ચેટનો ઓપ્શન હતો એ ગાયબ થઈ ગયું છે. હવે આપણે ચેટ ઓપન કરવી હોય તો શું કરવાનું, સૌથી પહેલાં સર્ચમાં જવાનું અને જે સિક્રેટ કોડ આપણે બનાવ્યો હતો એ સિક્રેટ કોડ એન્ટર કરવાનો છે. જોઈ શકો છો ચેટ અનલોક થઈ ગઈ છે. હવે આની ઉપર ક્લિક કરી આપણે ચેટ જોઈ શકીએ છીએ. સો ગાઈસ, આજના વિડીયોમાં આટલું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મોબાઈલ ફોનને લગતા અને વોટ્સઅપને લગતા વિડીયોઝ અહીં આવતા રહેશે. તો thank you for watching, bye bye.